ભારતીય જનતા પાર્ટી દ્વારા ભાવનગર જિલ્લા ભાજપ પ્રમુખ પદે દિગુભા ગોહિલ ત્રાપજની વરણી કરાઈ હતી. દિગ્વિજયસિંહ ગોહિલ ઉર્ફે દિગુભા ગોહિલ ત્રાપજની જિલ્લા ભાજપ પ્રમુખ પદે વરણી થતા ઉપસ્થિત સૌ કોઈએ નવનિયુક્ત પ્રમુખને શુભેચ્છાઓ આપી હતી.
આટલા મોટા પદ, એટલી મોટી જવાબદારીમાં પસંદ કરે છે ત્યારે આપ સૌનો એવો ને એવો સહયોગ એમને મળી લેશે રહેશે. ભાઈ દિગ્વિજયસિંહભાઈ બખૂબી જાણે છે કે ઘણા બધા એવા સક્ષમ ઉમેદવારો હતા, ઘણા બધા એવા સક્ષમ કાર્યકર્તાઓ છે જેમણે દાવેદારી કરી હતી. આપને આ જવાબદારી સોંપી છે ત્યારે તમામ કાર્યકર્તાઓને, આ મોટા પરિવારને આપ પણ મજબૂતીથી સાથે રહી, કોઈ રાગ દ્વેષ વગર છે એને સંગઠનના માધ્યમથી અપેક્ષા સાથે અને વિશ્વાસ સાથે હું આપ સૌને આજે આપ સૌ વચ્ચે આવવાનું થયું. આપ સૌ જ્યારે દિલ્હી આવો, જામનગર પધારો ત્યારે ચોક્કસ મારે ત્યાં પધારો એવું સાદર નિમંત્રણ આપ સૌને પાઠવી કરવો. અમે બધા સાથે જ હોઈએ તો ચોક્કસ અવશ્ય પધારો આટલું કહી.
તમે ભાગશાળી બે મારી એમ.
તાળીઓના ગડગડાટ સાથે આપણે દિગુભાઈને વધાવી લઈએ. હાથમાં જ્યારે ભારતીય જનતા પાર્ટીએ સોંપ્યું છે ત્યારે હું આરસીભાઈ મકવાણાને વિનંતી કરું.
જનતા પાર્ટી દ્વારા મારી જિલ્લા ભાજપાના અધ્યક્ષ તરીકેની આજે પ્રક્રિયાથી નિમણૂક કરવામાં આવી છે. કમલેશભાઈએ જે વાત કરી, બેને જે વાત કરી કે આ છે ને એક પદ નથી, જવાબદારી હોય છે. ત્યારે સૌ પ્રથમ અહીંયા મંચસ્થ બિરાજમાન મહાનુભાવો મારા જિલ્લાના અને મારી સામે બેઠેલા મારથી સૌ સિનિયર છો, સૌ વડીલો છો, મારી કરતા પાર્ટીમાં કામ કરવાનો જેમને વધારે અનુભવ છે એવા સૌ લોકો પાસે હું એક અપેક્ષા રાખું છું કે મને જે આ જવાબદારી મળી છે એમાં તમે મને સંપૂર્ણ સહકાર આપશો. પાર્ટી, ભારતીય જનતા પાર્ટીની અંદર ક્યારેક ક્યાં નિર્ણયો થતા હોય છે. પૂનમબેને વાત કરી એમ કે ઘણા બધા સમીકરણો ધ્યાનમાં રાખી મારી કરતા પણ સિનિયર લોકો અહીંયા ભારતીય જનતા પાર્ટીનું પ્રમુખ પદ શોભાવે એવા હતા, પણ પાર્ટીએ ક્યાંક ને ક્યાંક બધા જ સમીકરણો ધ્યાનમાં રાખી અને મારી ઉપર ભારતીય જનતા પાર્ટીએ પ્રમુખની જવાબદારી મૂકી છે. ત્યારે પુનઃ આપ સર્વો પાસે હું આવતા દિવસોની અંદર ભારતીય જનતા પાર્ટી કેમ મજબૂત બને એ માટે વધારે પડતા કામની આપની પાસે અપેક્ષા રાખીશ.